નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, વહીવટ અને સમસ્યાના ઉકેલ માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વનો આદેશ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવે છે. ગાંધીનગરમાં તમામ કલેક્ટર, ટીડીઓને બોલાવીને વહીવટી તંત્રની સમીક્ષા કરવામાં આવી હતી અને આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય શૈલીમાં જ કલેક્ટર અને ટીડીઓના સમજાવતા કહ્યું હતું કે જે રીતે ખેડૂતમાં ખેતરમાં ઉગેલું ઘાસ તેમના પાકને નુકસાન કરે છે, તે રીતે વહીવટમાં સુશાસન સ્થાપવા ભ્રષ્ટાચાર પણ નડે છે, એટલે ઘાસનું નિંદામણ થાય છે તેમ ભ્રષ્ટાચારનું પણ નિંદામણ કરો. Zero tolerance against corruption સો ટકા સાકાર કરવું છે. નાગરિકોના પ્રશ્નોના ઉકેલ આવે અને પ્રશ્નોની તમને જાણકારી મળે તેટલા માટે ફિલ્ડ વિઝિટ આવશ્યક છે. આથી દરેક કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓએ ફરજિયાત ફિલ્ડ વિઝિટ કરવી જોઈએ તેવી તેમણે તાકીદ કરી હતી. વ્યવસ્થા સ્થાપી છે, કોઈ વ્યક્તિ કે તેનું પદ આપવામાં આવી નથી. તો નલ સે જલ સહિતની યોજનાની સમીક્ષા કરવામાં આવી છે અને સરકાર એક પરિપત્રનું અલગ અલગ અર્થઘટન ના કરે તેવું પણ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો વહીવટમાં સુશાસન સ્થાપવા ભ્રષ્ટાચારનું નિંદામણ કરવામાં આવે અને સમસ્યાના ઉકેલ માટે કલેક્ટર, ડીડીઓને ફિલ્ડ વિઝિટ કરવા મુખ્યમંત્રીનો આદેશ કરવામાં આવ્યો છે. તે માટે ગાંધીનગરમાં સમીક્ષા બેઠક, કરપ્શન દૂર કરવા સૂચના આપી છે. નલ સે જલ સહિતની યોજનાની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.